જગતમાં સૌથી ઊંચું સ્થાન માતાનું છે. એ એક જ એવું સ્થાન છે જેમાં મહાન નિસ્વાર્થ વૃત્તિ શીખવાની અને અમલમાં મૂકવાની તક મળે છે. માતાના પ્રેમ કરતાં જો કોઈ વધુ ઉચ્ચતર પ્રેમ હોય તો તે માત્ર પરમાત્મા પ્રત્યેનો પ્રેમ છે. બીજા બધા પ્રેમ નીચલી કક્ષાના છે. માતાનું પહેલું કર્તવ્ય પોતાના બાળકો વિશે વિચાર કરવાનું અને ત્યાર પછી જ પોતા વિશે વિચાર કરવાનું છે. પણ જો એને બદલે મા બાપો પ્રથમ પોતાના વિશે જ વિચાર કરતા થાય તો પરિણામે તે અને બાળકો વચ્ચેનો પ્રેમ પક્ષીઓ અને તેમના બચ્ચા વચ્ચેના પ્રેમની કક્ષાએ ઉતરે. પક્ષીના બચ્ચાઓ પાંખ આવે એટલે મા બાપને ઓળખતા નથી. જે પુરુષ પત્નીને ઈશ્વરના માતૃભાવની પ્રતિનિધિ તરીકે જુએ તે ખરેખર ધન્ય છે. જે સ્ત્રી પુરુષને પરમાત્માના પિતૃભાવના પ્રતિનિધિ તરીકે જુએ તે ખરેખર ધન્ય છે. જે બાળકો મા બાપને પૃથ્વી પરના પ્રભુના આવિષ્કાર સમાન ગણે તે પણ ધન્ય છે.